જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે અમારું ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું છે, તો ચૂંટણી કાર્ડને ડાઉનલોડ કેવી રીતના કરવું મોબાઈલથી. તો ચાલો હું તમને બતાવું. તો મોબાઈલ से हमें यदि हमारे पास चूंटनी कार्ड का नंबर याद है या रेफरेंस नंबर या નામ પરથી हम ઉસે ડાઉનલોડ કરી શકે છે. તો ચાલો, તો ચૂંટણી કાર્ડ બનાવવા યા ડાઉનલોડ કરવા માટે તમે મોબાઈલથી પણ ચૂંટણી કાર્ડ બનાવી શકો છો. તો તમારે વોટર હેલ્પલાઇન આરી એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડશે. પ્લે સ્ટોરમાં વોટર હેલ્પલાઇન લખશો તો એ એપ્લિકેશન જોવા મળશે. તો ડાઉનલોડ કરવાનું, એમાં એકાઉન્ટ બનાવવાનું છે. તો ચાલો એ એકાઉન્ટ બનાવી લઈએ. એકાઉન્ટ બનાવતા ના આવડે તો કોમેન્ટ કરજો, તો હું બનાવી દઈશ. દોસ્તો, यहाँ पर हमारे पास एपिक નંબર અમે ડાઉનલોડ કરીને બતાવીશું. તો यहाँ पर એપિક તો પહેલે हमें यहाँ पर लॉगिन કરવું પડશે. તો મોબાઈલ નંબર यहाँ પર ટાઈપ કરેંગે और એક પાસવર્ડ डालेंगे, फिर लॉगिन પર ક્લિક કરીશું તો લોગિન થઈ જશે. તો લોગિન हमारे यहाँ પર એક OTP આવશે, यहाँ પર OTP ડાલશું અને લોગિન પર ક્લિક કરીશું તો લોગિન થઈ જશે. ચાલો, લોગિન થાય પછી ડાઉનલોડ કેવી રીતના કરું, તો ચાલો હું તમને બતાવી દઉં. તો લોગિન નાવ ક્લિક કરીશું તો यहाँ પર આવું ઇન્ટરફેસ જોવા આવશે. તો ડાઉનલોડ એપિક પર ક્લિક કરીને यहाँ યસ એપિક નંબર એના પર ક્લિક કરીશું તો यहाँ પર દોસ્તો, તમારે यहाँ પર રેફરન્સ નંબરથી બી ડાઉનલોડ કરી શકો છો, તમારી ડિટેલ ડાલીને પણ ડાઉનલોડ કરી શકો છો. ચાલો, हमारे पास एपिक નંબર है तो यहाँ पर एपिक નંબર से डाउनलोड करेंगे। यहाँ पर એપિક નંબર ટાઈપ करेंगे और ફેચ ડિટેલ પર ક્લિક કરીશું. ફેચ ડિટેલ પર ક્લિક કરીશું, તમને यहाँ પર પૂરું તમારું નામ જોવા મળશે. તો यहाँ પ્રોસેસ પર ક્લિક કરશું તો તમારે ચૂંટણી કાર્ડમાં જો પણ નંબર લિંક હશે તેના પર OTP આવશે. તો તમારે ચૂંટણી કાર્ડમાં નંબર લિંક હોવો જરૂરી છે, તભી તમે મોબાઈલથી ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરશો. તો यहाँ પર તમે ફેચ ડિટેલ પર ક્લિક કરશો, OTP નાખશો તો તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ થઈ જશે. તો આવીના તમે ઓનલાઈન મોબાઈલથી ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું હોય તો ડાઉનલોડ કરી શકો છો.